હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. લગની લાગી સાવરિયા તારા નામની રે, હો લગની લાગી સાવરિયા તારા નામની રે. હવે મૂકી દેને મારા માથે હાથ રે, લગની લાગી સાવરિયા તારા નામની. જળ વિનાની જેમ ઝૂરે માસલી રે, જળ વિનાની જેમ ઝૂરે માસલી રે. હું તો જોઉં છું તેમ તારી વાટ રે, લગની લાગી સાવરિયા તારા નામની રે. તાપ તીરથ નથી કાંઈ જાણતી રે, હું તાપ તીરથ નથી કાંઈ જાણતી રે. તારી યાદીમાં લખજે મારું નામ રે, લગની લાગી સાવરિયા તારા નામની રે. તારી મોરલીએ મનડું મારું મોહિયું રે, હો તારી મોરલીએ મનડું મારું મોહિયું રે. મારે હૈયે ને હોઠે તારું નામ રે, લગની લાગી સાવરિયા તારા નામની રે. હું તો તારા ભરોસે જીવન જીવતી રે, હું તો તારા ભરોસે જીવન જીવતી રે. વાત મારી સાંભળજે હો નંદલાલ રે, લગની લાગી સાવરિયા તારા નામની. તારા પ્રીતે બંધાયા મારા પ્રાણ, હું તો તારી રાધાને તું શ્યામ રે. લગની લાગી સાવરિયા તારા નામની. તારું મુખડું જોવાનો મન રંગ લાગ્યો, કે તારું મુખડું જોવાનો મને રંગ લાગ્યો. તારા જીવનમાં માગ્યો તારો સાથ રે, મારા જીવનમાં માગ્યો તારો સાથ રે. કે લગની લાગી સાવરિયા તારા નામની રે. તને માન્યો છે મનથી મારો કાનુડો રે, તને માન્યો છે મનથી મારો કાનો. જન્મો જન્મનો તારો સથવાર રે, લગની લાગી સાવરિયા તારા નામની. જરા દિલમાં દયા તું તો લાવજે રે, જરા દિલમાં દયા તું તો લાવજે રે. મને તારો કહી દે એક વાર રે, લગની લાગી સાવરિયા તારા નામની રે.
હું તો જન્મો જન્મની તારી દાસી રે, હું તો જન્મો જન્મની તારી દાસી, તારો વિયોગ ના મુજથી સહેવાય રે. લગની લાગી સાવરિયા તારા નામની, તારા રંગમાં નંદલાલ રંગાઈ છું, તારા રંગમાં નંદલાલ હું રંગાઈ છું. ભલે દુનિયા કરે બદનામ રે, લગની લાગી સાવરિયા તારા નામની રે. મને એકવાર દર્શન તારા આપજે રે, કે મને એકવાર દર્શન તારા આપજે રે, હો મારું જીવન ધન્ય થઈ જાય રે. લગની લાગી સાવરિયા તારા નામની રે, લગની લાગી સાવરિયા તારા નામની રે. હવે મૂકી દેને મારા માથે હાથ રે, લગની લાગી સાવરિયા તારા નામની રે.